નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. બોટાદ જિલ્લાના બરવાળા ખાતે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા લોકસભામાં અમિત શાહ દ્વારા જે ડો. બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરવામાં આવતા એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બરવાળા શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિના લોકો અને ડો. બાબા સાહેબ આંબેડકરની વિચારધારા માંગ માનવાવાળા લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નવસર્જન દ્વારા પણ સવાશેર સૂંઠ આપવામાં માંગ આવી હતી અને અમિત શાહ દ્વારા જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તેની અમિત શાહ દ્વારા માફી માંગવામાં આવે તેવી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા બહોળી સંખ્યામાં આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર જયદેવ વી મંડીર સાથે જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.
જગદીશભાઈ મોતીભાઈ ચાવડા, વિધાનસભા છસો ગઢડાના કેન્ડિડેટ. અમારા બરવાળા શહેર અને ગ્રામ્યની અંદર આજે વડીલો અને યુવાનો કાર્યકરો દ્વારા અમિત શાહે સંસદની અંદર જે બાબા સાહેબનું અપમાન કર્યું છે તે બદલ તેમને માફી માંગવી જોઈએ અને જો તેઓ માફી નહીં માંગે તો બરવાળા શહેર, ગ્રામ્ય અને બોટાદ જિલ્લાની અંદર દલિત સમાજ આક્રોશપણે રેલી અને ધરણાનો પ્રોગ્રામ આપશે. અને આજે સૌ ભેગા થઈ અને બરવાળા મામલતદાર કચેરીએ બહોળી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપશે અને ફરીવાર અમિત શાહ આવું કૃત્ય ન કરે તેની માગણી કરશે.
માલજીભાઈ સિંગલ, નવસર્જન, બોટાદ. આજનો જે કાર્યક્રમ છે એ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ અમિત શાહ દ્વારા જે આંબેડકર વિશે જે અપમાનિત ટિપ્પણી કરવામાં આવેલ છે એના વિરુદ્ધમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અમે આ અમિત શાહ રાજીનામું આપે અને માફી માંગે આ ભારતના જેટલા પણ દલિતો છે એની, અને સાથે સાથે અમે સવા શેર સૂંઠનો પણ કાર્યક્રમ એટલા માટે રાખ્યો છે કે અમારી માએ અમને સવા શેર સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે, તો ભારતમાં અમારું કોઈ પણ અપમાન કરશે તો અમે બિલકુલ સહન કરીશું નહીં અને અમે કોઈનું અપમાન કરવા માંગતા પણ નથી. મનુસ્મૃતિ અમને ભેદભાવ, આભડછેટ, અત્યાચાર આ આપ્યું છે, જ્યારે બાબા સાહેબ આંબેડકરે બંધારણની અંદર અમને સ્વતંત્રતા, આઝાદી અને ન્યાયની વાત કરી છે, એટલા માટે અમે આંબેડકર આંબેડકર બોલીએ છીએ. જય ભીમ.
આપનો પરિચય?
પિયુષ મુંધવા, સામાજિક કાર્યકર, બરવાળા.
આજના કાર્યક્રમની રૂપરેખા?
આજના કાર્યક્રમની રૂપરેખામાં બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબના એક વક્તવ્યની અંદર અપમાનજનક શબ્દ વાપરી બાબા સાહેબનું અપમાન કરેલું હોય તેના અનુસંધાને સમસ્ત બોટાદ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા મામલતદાર કચેરી બરવાળાને આવેદનપત્ર આવવાનું અમે નક્કી કર્યું છે. જેના અનુસંધાને સમસ્ત સમાજ એકત્રિત થઈને એક સાથે સંગઠિત થઈને આજે અમે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આપી રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર સવા શેર સૂંઠની સૂંઠ પણ આપવાનો કાર્યક્રમ અમે આપ્યો છે અને આ કાર્યક્રમ સારી રીતે સફળ બને, સૌનો સાથ અને સહકાર મળી રહે અને સંગઠિત રહે એવી અમે આશા રાખીએ છીએ. જય ભીમ.